કાર્યો કે તમે નાના છોકરા ભેગું
अरे अरे अरे, हेलो भाई, कालू भाई का घर है, कालू भाई का घर है। देखो देखो, Nilesh Bhai और Alpesh Bhai बना रहे हैं, कैसा बनाएंगे, मिट्टी का बना रहे हैं। तुम बोला
પાયા જ કર્યા નહીં નીલા આપણે. પાયા તો ગારો જોઈએ ને તારે.
પાયા અંડરગ્રાઉન્ડ ગળી જ ગયા હતા પેલા.
ગાયરા તો
એક હાથ ધોવરાવાનો નહીં.
અમારી યુટ્યુબ ચેનલ આ ધોરાવ છે, વિડીયો ઉતારે.
અલ્પેશ ને બતા દો ઘર ને એવું બનાવ્યું જો. ભગત.
અને કેટલા પૈસા થાય
કરોડો.
આટલા બધા? તો તો રાતો રાતમાં ફેમસ થઈ જઈશું.
હા,
એક મકાનના કરોડો.
એ હેઠું પડ્યું. ચેનલ વાળા તો બીજાનો વિડીયો ઉતારે છે.
હું તો કારીગર હું ખાલી નીલા એમના કારીગર કરી મજૂરી.
મજૂરી
કેટલી મજૂરી લો?
હું દાડી આવ્યો
કેટલી દાડે
આઠ કલાક દોઢ લાખ રૂપિયા.
છે, બિલ્ડિંગ બનાવી એટલે હે.
તમે ભૂખ ભેગા કરશો
ઘર હોત તો થોડાક અઢીસો લે કા કલાકના, પણ આ બિલ્ડિંગ હે.
હમ આ તો મોટો હોલ બને, પછી પી જવાનો.
શું કરો ને બોલો હોત આપણા
હા, લાગે તનાશ્યું થાય છે અમારી દીવાલ, પણ હાલશે.
તો આવું ભરણ પડી ના જાય.
મારે એકાણું ટકા આવ્યા છે, પણ હું બહુ ખુશ છું.
પાસ થાય એટલે ખુશ છે.
આમાં તો માંડ માંડ ઓલ પાસ થયા તો હું ખુશ છું.
તમે એકાણું ટકાની વાત કરો. તમા તમારું ઈ સ્કેપ કરે ઓલી અલ્પેશ તનુડી જો તમારું ક્યાં કરે,
હે હવે તન્નુ એ બનાવી.
તમારે જેવું કરવાની.
મેં તો પેલા અંદર ખાડો કર્યો હતો.
લો ધાબુ ભરો, ધાબુ ભરો.
દિવાલ મજબૂત કરો તો ને આવશે હેઠું લફ લે.
બાયણું મેકવાનું,
એટલે આગળ રાખ્યું જ છે ભલા માણસ.
આર્યું
બાયણું પણ ગઈ લાવશું
એમ લાકડાનું બનાવશું. એ ઓલા શું નામ જયંતિ ભાઈ મિસ્ત્રી, એમની અહીંયા મૂકી આવે છે. માપ બાપ દી આવે છે.
અને ખાટલો મેક દઈશું આડો.
ના ના
અત્યારે ખાટલો અત્યારે શું બારાથી એક મૂકવાનું
અમેરિકા એને આવશે ને લઈ જશે ઘર બનાવવા.
ગારાનું.
એમ છે, ગારાનું ઘર બનાવવા લઈ જશે.
સારું, અલ્પેશનું પ્રમોશન થઈ જાય.
વાવ ક્યાં ઘર હે એમ કે.
એ બનાય, તારે બનાવવાનું હોય.
એને ઉમ્મા બ્યુટીફુલ
આ એ પાયડું.
પડે એટલે આમ કરે. અબે યાર
અબે યાર કાર્યો એમ કે.
અબે યાર કામ પૂરા ખોટ
જો કા રિજેક્ટ છે ને હું આવે.
હમ આવ આપણે તો મોરું લાગે છે.
હમ
પછી આમ બોલ ભાઈ નો
હા એ હારું તીન તારે કમ્પ્લીટ.
હું તો આવું મારો.
અરે હા હું જોતો કાર્ય જોઈ લો. પાંચ માણસ પૂછ, પાંચ માણસ ભેગા કરો. કોનું હારું હે આમાં રિઝલ્ટ?
તારું વ્હાઈટ દેખાય, મારું ક્લીન દેખાય.
તે ઈ વાઈટ જ હરખું દેખાય.
ફોટો પાડો ભાઈ, ખબર પડી.
અને તમારું ઘર કેટલે હે હજુ?
એ ભાઈ આટલી બધી પાતળી ના ચાલે એટલે તમારી દિવાલ પડી જાય.
એ ટીટુ જવું પડે જા.
અમે તમે કાબુ થતા ગાંડ મરી જાય.
કહી દઉં
તારા ભાઈને કર્યું ભાઈ રિજેક્ટ
હેલો તો ગારો લઈ જાય જો પંછી જાય
આ અમારે અલ્પેશભાઈનું ઘર બને છે, તો થોડુંક આપણે બતાવી દઈએ હજુ.
ન હોય તો લાવ હું તારો મોટું ના આવ્યું
બઈ ગયું મારું.
બહુ ના હોતા નહીં લા ને પા આ લીંબુ ને એવું લગાવો લે પડશે હેઠું, નજર ના લાગે.
હજુ તાબૂત ભરી લેવા દે.
બે અહીંયા ઓલ બે રહેજો, બે નો ફોટો પાડી લો.
દેખા દો પેલા દેખા તો દો.
આ બે ઉપાડજો, બે એમ થાય એવા ગાડીમાં.
હાલ તું બીજો માલ લેતા એમ
ઉપાડો તો મારી માની તો તમે વાત આ જોઈ લો તમારી માં લાવતો જો.
રામ આવો કદા ઘડી.
હે
લેતા એવો નહીં, હારો લેતા.
આ સિમેન્ટ નહીં હાલે એમ.
એ યોગા હું કામ ખાલી ખોટો તારી એજન્ટ નો ફોન.
બગાડો આવો વિડીયો.
હું મારો
ના હાલી જાય.
શું વિડીયો હાલી જાય? ના, આમાં કરતા છે નહીં કરે બોલો.
આમાં હું હાલી જાય? આમાં તો છોકરાના રાજી કરવી.
છોકરા રાજી થઈ છે, આમ છોકરા નહીં જોવે.
અરે આ પાઇપ મજબૂત.
એ ભાઈ, એ પાઇપ ના
હે
હા, હવે
રહેશે કોણ રમલો?
ચોમાસામાં ખાતાના ઠેલા પડ્યા રે.
બાઈક
સાઈડ મારું હાથી ક્યાં આયા લઈને આપી દે.
ખાતરના ઠેલા મેં
મોટો હોલ બનાવ્યો, તમે જોતા નથી.
એટલે હાથ ને ધોરવાનો હો પછી આમ આમ ન કરીશ.
ક્યાં જોઈશ?
એ તો ભાઈ એક પાણી બંબો હોત
આમ જો મોટો બોલો આ ગારો
બરાબર
અરે
છે ને આમાં.
Thank you. હાથી
હમણાં હા ઠેકા ગોતતા એટલે હાવ.
અમે ગમે એ ગમે એવા ગોતીને આતા રહી. હા, ઠેકા ગોતતા આપણે બીજા.
વારા નાખ્યું વારા નાખ્યું જ માર.
ઓલા કન મી
આમાં વારા આટ્યું ના હોય, આમાં ડાયરેક્ટ ગદરો ચોટાડી દેવાનો.
અને ઉપર શું નાખીશ?
ગદરો
કદરાનું જ બનાવવું હોય
તાણે શું ધાબી ગદરાનું જ ભરવાનું હોય.
પછી પછી હેઠે તાપ કરી નાખજો એટલે શેકાઈ જાય ને માટી, પાકું ઘર થઈ જાય.
મજબૂત થાય,
જો હરગાઈને જતું રહ્યું કયું.
હવે જગ્યા છે એમ એટલે રાખી તાર બહુને બે ના જવાનું. હે બે માણા હાટે બનાવી શું હોય તારે? ડિસ્પ્લે કેટલા નહીં બોલી આમ?
ખબર નહીં.
ના દેજો.
હા, નાઇન્ટી હર્ટ તો કહું હાથ જ ન ધોરાવાના આની.
ઉડા હતા હવે તો
તું હાથ ધોવાનું વાત કર, ઓલા હાથ ધોતા હોય વગાડતા જાય હાથે વગર.
પિંચુ કહીશો લઈને આવી એમ તું ગારા વાળો કરે.
હા પિંછુડે હું કરો?
પેલા ભાઈ, હવે કામ પતી ગયું ભાઈ.
હા ભાઈ, પતી ગયું મકાનનું કામ?
આટલું કામ અમારે બહુ થઈ ગયું.
તો બતાવી દઈએ મકાન હવે.
આ બાકી મકાન ના બતાવી ગયો
ઉપર બનાવવાનું છે. હાલો ચલો
આ હે ગેટ, ગેટની અંદર દેખાય છે નહીં, લાઈટ કરું થોડી.
પિંચો મૂકી ના ભેગું
ભાઈ, બીજું નહીં લાવું.
અંદર તો જાય છે નહીં મોબાઈલ. તમારું ઘર બની ગયું?
રેવા આવતો રહી છે. હે ધીરા, કુલદીપ રેવા આવતો રહી છે.
તો હેઠે પડી જાય.
હા હા.